સંસારની અંદરના ચડાવ ઉતારમાં તો પાંચ દસ પચીસ વર્ષના અંતરે પણ છે સંપત્તિ મેળવી શકાય છે, સંપત્તિ એકઠી કરી શકાય છે, આ જગતની અંદર એ સંપત્તિ દ્વારા માન સન્માન મેળવી શકાય છે. ધૂપ છાંવ તડકી છેડી ચડાવ ઉતાર તો આ જીવનનો ક્રમ છે ને એના કારણે ક્યારેક દુઃખ તો ક્યારેક સુખ એ મળી જવાની શક્યતા છે. દુઃખ પછી સુખ આવતા કદાચ છે ને વર્ષો લાગે છે, પણ આ જગતની અંદર પાપ પછી ધર્મ આવતા અનંત કાળ પસાર થાય. સુખ જેટલું દુર્લભ લાગે છે, સુખ જેટલું આવશ્યક લાગે છે, સુખ મેળવવા માટેની જેટલી તલબ અને મમત્વ જાગે છે, આપણા પોતાના જીવનની અંદર ધર્મને સાચવી લેવા માટેની મમત અને મહત્વ છે ને એટલા જાગતા નથી, કારણ કે હજી ધર્મ આપણા હૃદયની અંદર એટલો છે ને વસે છે. સંપત્તિ ન મળે, સામગ્રી ન મળે, આ જગતની અંદર તો કેવી રીતે જીવાય આ ક્વેશ્ચન માર્ક આપણને લાગે છે. પણ ધર્મ ન કરાય તો આ જગતની અંદર મોહના સામ્રાજ્યની વચ્ચે કઈ રીતે સુરક્ષિત રહી શકાય ને એ પ્રશ્નાર્થ ચિહ્ન આપણને ક્યારેય નથી લાગતું.